જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. કલોંજી ભાઈ વાઢવાનું ચાલુ થઈ ગયું, એટલી રહી છે વાઢવાની બાકી, બાકીની બધી વઢાઈ ગઈ. ભરભાઈ બાંધ્યા કેમ કે વિક્ટોરિયા બહુ આવે. આ રીતની દોરી બાંધી દેવાની ટાઈટ કરીને, બધા ભરમાં બાંધી દેવાય એટલે ઉડે નહીં. અને આગળ આગળ હટતું જવાનું અને વાહ લગા સવારે વાઢવું હોય બપોર પછી ભર વાટ દેવાના. અને કંઈક આવો ફાલ છે, આવી દોડ્યું થાય ભાઈ. જો પીળી પડી જાય ને પછી વાટવાની, થોડી ઘણી લીલી હોય તો વાંધો ન મળે, ભરાઈને થઈ જાય, વાંધો ના આવે. અને આજ ભાઈ આવવાના છે 15થી 20 માણસ વાઢવાળા અને 5-6 જણા ભરવારીએ. આવી પીળી પડી ગઈ ને પછી વાઢવાનું ચાલુ કરી દો. કલોંજી કેવી થાય હવે જોઈ લઈ. અને કાઢવાની ભાઈ 15 દિવસની વાર લાગશે, 15 દિવસ પછી કાઢશું આપણે. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો અને જોતા રહેજો. કલોંજીને ભાઈ વાઢી નાખ્યો, થોડીક રહેવા દેજો. એક એક ક્યારા રહ્યા, 16 જણા વાટતા હતા. 100 વીઘામાં કદાચ વીઘો દોઢ બે દોઢક વીઘા જેવું રહી ગયું છે 16 જણા. બાકી ભરબરનું કામ ચાલુ, ભેગું બપોર પછી કર્યું, કેમ કે ભાઈ પવન ને વિતોરી આવે ને તે ઉડાડી નાખે ને થોડીક ફૂંકાઈ ગઈ વધારે અહીં હેઠા હેઠાની. બાકી તો લીલી છે, વાંધો નથી. આ બાજુ ઉકેડા ઉંદેડાના દર ઘણા છે એમાં. બાકી સારો એવો ફાલ પકડી ગઈ કલોંજીનો. અને આ ખેતરનું ભાઈ આજે કામ પૂરું, કલોંજીનું એક ખેતરનું કામ પૂરું. પછી ભાઈ બીજા ખેતરું કાલથી ચાલુ થાય. ભરમાં ભાઈ દોરી મારવાનું આપણે આગળ જે વિડીયોમાં કીધું ને, ખાસ દોરી મારવી જ પડે, કેમ કે અત્યારે વિતોરિયાને એવું આવતું હોય, આમ બધે એમ દોરી મારેલી છે, હલબલે નહીં, ગમે એવો પવન આવે, ગમે એવું ના થાય ગતિ. બાકી વાટવાનું જો અહીંયા પૂગી ગયું વાં. અને થોડોક વૈસલો પટ્ટો જ અહીંથી ધોરો દેખાતો હોય એ વધારે સુકાઈ ગયો હતો એટલે હવારમાં લેવાઈ ગયો. આમાં વાંધો નથી, બહુ દોડ્યું ને હું ખરતું નથી. અને બાકી જો આવી ભાઈ આવી થઈ જવા દે, પીરી થઈ જવા દો ને એટલે અંદરથી આવી કાઢી નીકળે. અને ભાઈ અવાર ઈડનો થોડોક ત્રાસ હતો, પણ વાંધો નથી એવો, તો એ ઠીક છે, વાંધો નથી.
જોઈ લો, આવી હોય છે કાળું જીરું એટલે કે કલોંજી. આ ખેતરનું ભાઈ સાંજે કામ પૂરું થઈ જાય પછી આગળ બતાવ્યું ને આપણે જરાક ધોકડના એક બે ગુંડા છે ને એનું કામકાજ લેવું છે. કેમ કે ધોકડના ગુંડામાં ને ભાઈ અત્યારે દવા છાંટી દઈએ ને તો આ ખેતર આપણું કલોંજી કાઢ્યું ને તે પછી 10-15 દી હજી ભર પડ્યા રહે. ભરમાં કેટલીક પાકવા દેવી તો ભાઈ ભરમાં હે ને 15 દી પાકવા દેવાની બને તો. અને જો હુકાઈ ગયેલ હોય, જેમ કે જો આ ભર દેખાય, આ ભર હુકાઈ ગયા હે, આ ભર હુકાઈ ગયા ને આને તમારે કાઢવી હોય તો કાઢી શકો. બાકી આ થોડીક આપણી લીલી છે દેખાય અહીંથી, એટલે થોડાક દી હુકાવાઈ દેવી પડીએ. તો ભાઈ કેટલેક કામ પૂગે, બને રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. કલોંજીનું ભાઈ કાલે વાઢવાનું કામ તો પૂરું થઈ ગયું હતું, પણ ભર જો ઓલા ખેતરમાં રહી ગયા ને અહીંયા થોડાક રહી ગયા, તો એ 6-7 માણસ અહીંયા ભર વારીએ અને બીજા ભાઈ ઓલી વાડી વાટીએ. ટોટલ ભાઈ 15, 17, 18, 20 જણા સુધી ને આપણે કાયમ ચાલુ રાખવાનું હોય, કેમ કે વાં ઓલા ખેતરું હવે પાક ઉપર મળી ગયા છે, એટલે એ પાકવા આવ્યા છે. અને આપણે પછી ભર વારીને બપોર સુધીમાં, બપોર 6-7 માણસ અહીંયા, એટલે બપોર સુધીમાં ભર વરી જાય. ભર બર વારીને જાઉં પછી ઓલા ખેતર. ટોટલ ભર લગભગ આપણો ભાઈ અંદાજ કર્યો તો કાલ આ વારવાના બાકી છે એનો અંદાજ મારીને, એટલે ભાઈ હો ભર જેવું થાય. 17, 16.5, 17 વીઘામાં 100 ભર કલોંજીના થાય. અને જોઈએ હવે કેવી કે નીકળે ને શું છે બધી. અંદાજ છે 8-9, 8-9 મણનો થવી જોઈએ. બાકી જો આ ભાઈ દોરી મારીને એ જ બહુ સારામાં સારું કામ થઈ ગયું છે, નકર તો ભાઈ ઉલારીને નાખી દઈએ. હવે પવન સારો એવો હોય છે અને વિતોરીએ આવતા હોય એટલે પવનમાં નીકળી જવાની બીક લાગે છે આમાં. આજે આપણે એને 15 દી સુધી રાખ્યું ને તે પછી કાઢવાની થાય. અને સહેજ લીલી હોય ને તે વાઢવી પડે, નકર ભાઈ ખરવાની બીક રહી આમાં. તોય ઘણી એવી ખરે તો ખરી, વાંધો નથી આવ્યો. હાલ એવું છે, બહુ ખાસ વાંધો નથી. અને લહણ ડુંગળી ભાઈ અહીંયા તૈયાર છે, થઈ ગયા. બાકી આ ભાઈ આ બધા ભર તો હે ને વહેલા જ વારતા ગયા હતા. કાલે ભાઈ મજૂર હામડા હતા, પણ તો એ છતાંય રહી ગયું, કેમ કે ભાઈ બપોર પછી તપ હોય ને એ બહુ વેગના કરે, ખાસ કંઈ જાજો એવો વાંધો નહીં. તોય ઘણું કામ કાલે નીકળી ગયું. આખું ખેતર ઓલું ઉપરનું વાઢી નાખ્યું, એટલે ભર વાઢ નાખ્યા. અહીં બાકી હતું એ વાઢ નાખ્યું. તો ભાઈ મળી પછી ભર ભર બનાવીને, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. કામ ભાઈ પૂરું થઈ ગયું ને ધોકડ જો આવી ક્યાંક ક્યાંક ગુંડા છે ને, જે એક અહીંયા એક બે વાં, એક પંપ ભરીને છાંટી દીધો કમ્પ્લીટ આવ.
એટલે ધોકડનું ભાઈ કામ લેવાઈ ગયું ભેગા ભેગું. આ રીતના એકદમ ઘાટી પલાળી દીધી. નકર ભાઈ આ હાથી હાંકવામાં સુમાહાન એમાં કેવરાવે, એટલે સાટી દીધી અત્યારે. એક પંપમાં જ ભાઈ થઈ ગયું રેડી, હાવ કમ્પ્લીટ બધું ઓકે. અહીં થોડોક ખોડમાં બળમાં થોડીક વધી ઉડાડી દઈ, બાકી બધું રેડી થઈ ગયું. ભર બર વળી ગયા ભાઈ, ટોટલ ભર જેવું છે કંઈક 90 ભર જેવા કેમ કેમ છે પૂરેપૂરા. અને આ બે ભર થોડાક મોટા છે, બીજા ભરને વાંધો નથી બહુ. બાકી ધોકડના ગુંડા જ્યાં જ્યાં હતા ત્યાં ત્યાં બધી દવા છાંટી દીધી, એ બધું કામ થઈ ગયું ઓકે. ભર થઈ ગયા કમ્પ્લીટ. હવે ઓલા ખેતરનું કામ ચાલુ છે, જો આખા ખેતરના ભર ભર થઈ ગયા કમ્પ્લીટ. આવ આજ પાછું બપોર પછીથી વાં ચાલુ કરવાના ભર, કેમ કે ત્યાં 12 જણા વાટતા હતા ને એ બધું અત્યારે ભર વારવા ચાલુ થાય. અને ભાઈ હવે માંડી છે હુકાવાય. હજી આને આપણે ઓછામાં ઓછા 10થી 15 દી સુધી રાખીએ, નકર આમ તો જો કે હુકાઈ ગયો, કાળો માલ થઈ ગયો એકદમ. અને ભાઈ આને ચોખ્ખી કરવી ને કલોંજીને, એ જ ભાઈ મેન મુદ્દાની વાત છે, કેમ કે ભાઈ થકવી દઈએ. અને ભાઈ વાવેતર ઉનાળું બુનાળું કંઈ કર્યું નથી આપણે, વાયુ ભર્યું છે એમનું ભરસક, કચરો પડી ગયો છે. બાકી બધું એકદમ કમ્પ્લીટ ભરનું થઈ ગયું છે. અને કલોંજીને ભાઈ આ ખેતરનું કામ આજે ફાઇનલ પૂરું થઈ ગયું, કંઈ કરવા પણ છે નહીં. હવે ડાયરેક્ટ થ્રેસર ફૂકણી લઈને આવવાનું છે, બાકી બધું એકદમ ઓકે. ફૂકણી હાંકી લઈને પછી ફૂકણીને વાગે હાંકવામાં વાર લાગે, એમ કે ઓલા બે ખેતરું ત્રણ ખેતરું ને બે કમ્પ્લીટ કરવાના છે, પછી થાય. તો બસ બાકી આજના વિડીયો માટે વીડિયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.